જય માતાજી મિત્રો, હું યોગેશ મહારાજ આજે અમરત બાપાના મેલડીમાના સાનિધ્યના વિશે બે શબ્દ કહેવા માંગુ છું. ખોટું લાગે તો માફ કરજો, આંખે પાટો બાંધ્યો હોય તો ખોલી નાખજો. એક બે મિનિટ કાઢીને આ વિડીયોને જોજો તો તમને સાચી હકીકત ખરો ખબર પડશે. અમરત બાપાના મસાણી meldi માતાના સાનિધ્યના અંદર જવું કે ના જવું તેના વિશે મોટો પ્રશ્ન ઘણા ખરા ભક્તો કમેન્ટમાં કરે છે. તો આજે આ પ્રશ્નનો જવાબ આપણે આ વિડીયોના માધ્યમથી આપશું, ખરેખર જવું કે ના જવું. હવે ઘણા ખરા ભક્તોના કામ નથી થતા એટલે એ લોકોનો વિચાર છે કે અમે meldi માતાના સાનિધ્યના અંદર જઈએ છીએ, પણ આ તો ખાલી ખાલી ધતિંગ કરતા હોય છે, આ બધું ખોટું છે. સાનિધ્યના અંદર જઈને મોબાઈલનો ઉપયોગ કરવો, સાનિધ્યના અંદર જઈને કોઈની નિંદા કરવી, કોઈની ટીકા કરવી, કોઈના વિશે અભાવ અવગુણની વાતો કરવી, સાનિધ્યના અંદર જો બાજુમાં કોઈ બેન બેઠા હોય તો એને ઠેલી મારીને આગી કરી દેવી. જો મિત્રો આવી કોઈ વાત તમે આવી કોઈ પ્રક્રિયા સાનિધ્યના અંદર કરતા હોય તો દેવી પણ રાજી ના થાય. તમે પોતે એવું મનથી વિચારો કે હું જે સાનિધ્યના અંદર જાઉં છું એ સાનિધ્યના અંદર માતાજીના ભગવાનના દર્શને જાઉં છું, ભગવાનને પ્રાર્થના કરવા જાઉં છું કે માતાજી મારા જીવનના અંદર જે પણ નાની મોટી તકલીફ છે એને દૂર કરી દો, અને એવો ભાવ અંદરથી પ્રગટ કરો. ભગવાનમાં એકાંતિત રહીને ભગવાનનું સ્મરણ કરો. એટલા માટે આપણે આવા સાનિધ્યના અંદર જઈએ છીએ. અમરત બાપાની મસાણી મેલડીમાએ પ્રવચનના માધ્યમથી લાખો ભાવિ ભક્તોના જીવન પરિવર્તન કરી દીધા. પણ અમુક જે એવા ભાવિ ભક્તો હતા કે જે ખાલી અને ખાલી સાનિધ્યના અંદર આવીને પોતાના સ્વાર્થ માટે પાંચ દસ મિનિટ બગાડતા હોય તો એવા ભાવિ ભક્તોએ સાનિધ્યના અંદર ના જવું જોઈએ. કેમ કે અમરત બાપાએ પોતાના સ્વમુખે જ કીધું છે કે તમે કુળની દેવીને જો ના ઓળખી શકતા હોય તો મને કઈ રીતે ઓળખશો? એક ભાવિ ભક્તે કીધું હતું કે મેં પાંચસોથી છસો ભુવાજી કર્યા, મેં પચાસ સો જગ્યાએ પૂછવડાયું, છતાં પણ મારું કામ ના થયું. ત્યારે ભાવિ ભક્તે કીધું કે મને એ ભુવાજી ઉપર વિશ્વાસ નતો આવતો, તો એ જ વસ્તુ માતાજીએ એમના સ્વમુખે કીધી કે તમને જો પાંચસો ભુવાજી ઉપર વિશ્વાસ ના આવતો હોય તો અમરતની meldi ઉપર કઈ રીતે વિશ્વાસ આવશે? એટલા માટે એ વખતે સાનિધ્યના અંદર માતાજી ક્રોધિત થઈને બોલ્યા હતા કે તમે અહીંયા આવો એની ના નથી, પણ તમારી કુળની દેવીનો જો દીવો ના કરતા હોય, કુળની દેવીને ગામમાં એક વખત પણ જો નિવેદ ચડાવવા ના જતા હોય તો મારા સાનિધ્યના અંદર આવેલું લેખે નહીં લાગે.
તો મિત્રો, આપણે મનોમન આપણે આંખો ખોલીને જાગીને આપણે એક વસ્તુનો ખ્યાલ રાખવાનો, એક વસ્તુનો વિચાર કરી લેવાનો કે જ્યારે પોતે જ માતાજી સાક્ષાત આવીને, સૌ પ્રથમ તો તમે મને એ કહેજો કે તમારામાંથી કેટલા લોકો એવું માને છે કે આ સાનિધ્યના અંદર સત છે, આ સાનિધ્યના અંદર સતની ગાદી છે. આ ફોટોના માધ્યમથી આપણે જોઈ શકીએ, અહીં લખ્યું છે સતની ગાદી મોતી ખડોલ મસાણી meldi માતા. તો મિત્રો, જો તમારામાંથી દસ ટકા પણ ભાવિ ભક્તો માનતા હશે કે આ સતની ગાદી છે તો એ લોકોનું કામ થઈ ગયું છે. કેટલાક ભાવિ ભક્તો ખાલી અને ખાલી એવું જ વિચારતા હોય છે કે માતાજીને પ્રાર્થના કરું, પાંચ રવિવાર ભરું, બે મંગળવાર કરું, પાંચ કુવાસીને જમાડું અને મારું કામ થઈ જાય. તો આવી રીતે કર્મ ના બંધાય. કર્મ બાંધવા માટે આપણે પોતે પહેલા આધ્યાત્મિક જીવન જીવવું પડશે. અને સાનિધ્યના અંદર ગયા પછી પણ જો દુઃખ પડે છે તો આપણે મનોમન વિચારવાનું કે મેં દેવી શક્તિ ઉપર શંકા કરી છે, જો ભગવાન માતાજી હોય તો મારું દુઃખ સો ટકા દૂર થાય. પણ અમુક આપણા નીચ કર્મ હોય, એ નીચ કર્મના આધીન આપણે દુઃખની પીડા ભોગવવી પડે. અને આ દુઃખની પીડા ભોગવીએ એટલે આપણને એવો વિચાર આવે કે મારું તો જીવન જ બેકાર છે, કે ભગવાન મને મારી નાખે તો સારું, મારે જીવીને કોઈ મતલબ નથી. તો મિત્રો, હું તમને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે જો તમારે સુખી થવું હોય, તમારે બધી સમસ્યાઓમાંથી બહાર આવવું હોય તો તમે આધ્યાત્મિક જીવન જીવજો, ભગવાન માતાજી ઉપર ભરોસો રાખજો. કુળની દેવી ક્યારે ડૂબાડે નહીં, કુળની દેવી ક્યારે પોતાના દીકરાને મારે નહીં. પણ આપણા કર્મ એવા હોય તો કુળની દેવીને પણ ઘડપણ આવે છે, કુળની દેવીને પણ ઓરતા આવે કે આજે મેં જે વિચાર્યું હતું એનાથી બધું ઊંધું જ થઈ જાય. એટલે માતાજી પ્રસંગ મૂકે અને એ પ્રસંગ એવો મૂકે કે આપણને એવો વિચાર આવે કે મારા જીવનના અંદર દુઃખ પડ્યું, પણ એ ભગવાન જ્યારે આપણા જીવનના અંદર કોઈ દુઃખ મૂકે ત્યારે એવું સમજવું કે આ દુઃખ તો મને પછી આવવાનું હતું, પણ હાલ આ દુઃખ આવીને મારું પુણ્યનું ભાથું ભરાય છે. એટલા માટે સત કર્મ કરવાનું. તમે અમૃત બાપાના સાનિધ્યના અંદર જતા હોય તો એટલો વિચાર સો ટકા રાખવાનો કે આ સાનિધ્યના અંદર દેવી શક્તિ હાજરા હજુર છે.
આ સાનિધ્યના અંદર લાખો ભક્તોના કામ થયા છે, તો મારું પણ કામ થશે. પણ મારે એના માટે પહેલા સંકલ્પ કરવો પડશે, મારે એના માટે પહેલા બંધાવવું પડશે કે માતાજી હું પાંચ રવિવાર તો ભરીશ, પણ સાથે સાથે એક સંકલ્પ એવો પણ કરીશ. જો કોઈ પુરુષ હોય તો એવો સંકલ્પ કરશે કે પાંચ રવિવાર ભરીશ, પાંચ રવિવારે હું ઉપવાસ કરીશ અને પાંચ રવિવાર સુધી હું અનાજને કબૂતરને અનાજ નાખીશ, કૂતરાને બિસ્કિટ ખવડાવીશ. આવો સંકલ્પ જો કરી દે તો ભગવાન એનું સત્કર્મ જોઈને એના ઉપર દયા દ્રષ્ટિ રાખીને આશીર્વાદ આપે છે. જો કોઈ બહેન હોય તો બહેન પણ એક સંકલ્પ કરે કે જ્યાં સુધી હું માતાજીને ભાણું નહીં ચડાવું, જ્યાં સુધી હું માતાજીનો દીવો નહીં કરું, ત્યાં સુધી હું મારા ઘરના અંદર કોઈ પણ ક્રિયા નહીં કરું. મારા ઘરના અંદર કુળની દેવીને મારે રાજી કરવી છે. જો એવો ભાવ અખંડ અખંડ રાખે બહેનો તો પણ કુળની દેવી રાજી થઈ જાય. પણ આવો ભાવ અંદરથી પ્રગટ થવો જોઈએ. આશીર્વાદ માગવાના ના હોય, આશીર્વાદ તો મળી રહે. આપણું એવું જો સત્કર્મ હશે તો દેવને આવવું પડશે અને આપણું કામ કરવું જ પડશે. તો તમે મનોમન નક્કી કરજો કે હું અમરત બાપાના meldi માતાના સાનિધ્યના અંદર જઉં તો છું, પણ હું કયા ભાવથી જઉં છું અને કેટલા સમયમાં મારું કામ થશે. હું તમને જણાવું કે જેમ આપણે બટન ચાલુ કરીએ અને લાઇટ ચાલુ થઈ જાય, એટલા જ સેકન્ડના અંદર આપણું કામ થઈ જાય. પણ આપણે એવો વિશ્વાસ રાખવાનો, માતાજી પ્રત્યે એવો ભાવ રાખવાનો, સવાર સાંજ પૂજાપાઠ કરવાની, ભક્તિમય વાતાવરણ રાખવાનું, સત્કર્મ કરવાનું, વાણીએ કરીને વિવેક રાખવાનો. જો આવી બધી ક્રિયા તમારા જીવનના અંદર રોજે રોજ હોય તો આપણું જીવન પરિવર્તન સો ટકા થઈ જશે. તમે અમારી ચેનલના માધ્યમથી ઘણું શીખજો. જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. જય માતાજી, રાજી રહેજો.